નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા આ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આ વિડીયોમાં આપણે મોટા કાલાવડ ગામે જ્યાં સસ્તા અનાજની દુકાનની સંપૂર્ણ વિગત, કેવી રીતે સસ્તા અનાજની દુકાનની વિઝિટ કરી, જુઓ આ વિડીયોમાં.
પ્રમુખ છે રંભીબેન અને ભાણવડ તાલુકા તકેદારી સમિતિના સદસ્ય પણ છે. એને હિસાબે મોટા કાલાવડ ગામે જે સસ્તા અનાજની દુકાન છે ત્યાં જે વિતરણ પણ ચાલુ છે, એટલે તે જે દુકાનદાર છે રામભાઈ, તેની સાથે મુલાકાત કરી છે. તો રામભાઈ, હું આ વખતેનો તમે માલ આપો છો?
માલ આજ વખતે તહેવારની એક્સ્ટ્રા 1 કિલો ખાંડ છે, જે રેગ્યુલર એક વ્યક્તિ દીઠ 350 ગ્રામ આવતી હતી એ બી ખાંડ છે. 1 કિલો તહેવારની વધારે છે, 1 કિલો તેલ છે અને દાળ છે, જે એક 295 આપણે મળેલી છે, જે 50% છે. બાકી ચણા આવેલા છે અને 514 કિલો જે ગયા વખતનો બાજરો બચેલો હતો એ અનાજમાં એક વ્યક્તિને 5 કિલોની ભેગે આપેલો છે, બરોબર. એની અંદર બાજરો પૂરો થઈ જાય ત્યાર પછી અવેજીમાં એની જગ્યાએ ચોખા આપે છે. એટલે મીન્સ એક વ્યક્તિને જે 5 કિલો રાશન મળે છે, રાશન સરખું જ છે, પણ જ્યારે બાજરો પૂરો થાય એની અવેજીમાં ચોખા આપવા પડે છે. બાકી બધું રેગ્યુલર એટલો જ વિતરણ છે.
બરાબર, જેટલો ટૂંકમાં માલ આવેલો છે એટલો જ વિતરણ કરવાનો, પછી ત્યાંથી બ્રેક.
ઓકે,
સારું, આ તમને આમાં લાગુ પડતા મુદ્દા બધા ભરી દો. આમાં તમારે કે તમને લાગુ ના પડતો એનો વાંધો નહીં, લાગુ પડતી આઈટમ છે ને ભરી દો બધી. આ બાજુ લઈ લે ભાઈ. તો માલ તો સારો આવે છે ને?
માલ સારો છે.
આજ ભાણવડ તપાસ કરતા ક્યાંય સારો નીકળ્યો નથી.
ઓકે, અને મારી આ જે બે બાચકા જો આ ખરાબ પડ્યા છે એ આ અહીંયા બહાર કાઢી નાખ્યા છે, એટલે ગોડાઉનને રિપ્લેસમાં મોકલી દેવામાં આવશે.
ટૂંકમાં માલ ખરાબ માલ આવે ને તો એનો 1% ઉપયોગ ના કરતા, તરત મામલતદાર બોલાવી લેજો.
ના, નથી કરવાનો. આ બી લઈ લેજો, આ બેઠા છે પૂનાભાઈ, જે રિપ્લેસમાં મોકલવામાં આવશે.
હા, લઈ લેજે.
ટૂંકમાં એ ખરાબ માલ છે એમ ને. ટૂંકમાં હલવી લેવાનું નહીં, ગમે એવો માલ ખરાબ આવે તો કે હવે આ તો હાલી જાય,
બિલકુલ નહીં, રિપ્લેસ મોકલવામાં જ આવે છે.
કારણ કે પુરવઠા અને ગોડાઉન મેનેજર બંધાયેલા છે જથ્થો તમને પૂરો પાડવા. આજે ભાણવડ તાલુકાની ઘણી બધી દુકાનોની તપાસ કરતા આજે જે મોટા કાલાવડ સસ્તા અનાજની દુકાન આવે છે ત્યાં વિતરણ પણ ચાલુ છે, પણ એ માલમાં કાંઈ તકલીફ નથી. બાકી વધુ ભાગમાં આજે ભાણવડમાં જે તપાસ કરી એમાં ખરાબ માલ જ નીકળેલો છે.
પણ એકાદ આ બે ઓલા બાજમાં થોડો તો આમાં ઉતારી, આ થોડો જ છે ને ખાલી. આ ગોડાઉનમાંથી જે જથ્થો આવેલો છે તે સારી ગુણવત્તા વાળો આજે દેખાય છે. આ પણ ઘઉંની આઈટમ છે. આ છે ને,
હા, હવે આ રિપ્લેસમાં છે. આ કાળા છે ધૂળવાળા રિપ્લેસમાં, બરાબર ને?
અચ્છા,
એકમાં પડ્યું છે રિપ્લેસમાં ઘઉંમાં.
જેમાં આઈટમ આવી ખરાબ નીકળેલી છે તે પુરવઠા અને ગોડાઉન મેનેજરને જાણ કરીને અલગ રાખી દીધેલી છે, એ લોકોને આપવામાં નથી આવતી.
એને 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 અહીંયા
એ લોકો બદલી જ આપે છે.
વાંધો નહીં, ભલે
જોઈ લે. એક અહીંયા પડ્યું છે,
જતો. એ આ જથ્થામાં આવ્યા હતા આ વખતે.
એક આમ.
હા,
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 મહિને ને મહિને બદલી જ નાખવાના, કાઢી જ લઈ.
આ તો ભેગું કર્યું છે.
બે કટા જેવી આઈટમ છે જે ખરાબ નીકળેલી હતી, પણ એ દુકાનદાર એવું કહી છે કે એને ગોડાઉન મેનેજરને જાણ કરીને બદલાવા માટે રાખી દીધેલી છે.
એ બદલાવ રાખી.
અને 4 કટા જેવું જે છેલ્લા સ્ટોકમાં આવેલું છે તે બદલાવાનું દુકાનદાર સ્વીકારે છે અને તકેદારીના સભ્ય તરીકે આજ રોજ તપાસ કરતા જે દુકાનદાર છે રામભાઈ, તે અત્યારે તકેદારીનું ફોર્મ પણ ભરી રહ્યા છે અને આજે વિતરણ પણ ચાલુ છે.
સાહેબ ધીમી હાલ ને વાર લાગે હો. હમણાં થોડુંક આ કામ આવે ને તો.
વિતરણ વ્યવસ્થા પણ સારી રીતે ચાલુ છે. દિવાળીનો ઉપર તહેવાર આવે છે, લોકોને જરૂરિયાત પણ હોય છે.
જો વિડીયો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.